કેમ છો બધા મિત્રો? બધા મારા વ્યુઅર્સ મિત્રોને મહાદેવ હર. હવે મિત્રો, આજે આપણે પાછા આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટે અને શાક માર્કેટે આજે આપનો આપનો વીડિયો બનાવવાનો થાય છે. આજે જે આપણે ફ્રૂટના ભાવ છે, તો ફ્રૂટ માર્કેટમાં આપણે વીડિયો બનાવ્યા છીએ. જામનગરમાં ફ્રૂટના ભાવ શું ચાલે છે, તો આજનો વીડિયો આપણે ફ્રૂટ માર્કેટ ઉપર છે. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો, તમને વીડિયો જોવાની મજા આવશે. અને આજનો આપણો વીડિયો જામનગરમાં જે ફ્રૂટના ભાવ હાલે છે એના ઉપર આપણે આજનો વીડિયો બનાવશું. મિત્રો, જોઈ મિત્રો, આપણે આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટ, જ્યાં આપણે અહીંયા આવેલી છે આપણે ફ્રૂટ માર્કેટ. જોઈ લો મિત્રો, તો આપણે ફરી પાછા ફ્રૂટ માર્કેટમાં આવી ગયા છીએ. તો હું તમને ફ્રૂટ માર્કેટમાં લઈ આવું મિત્રો. ચાલો, જો અત્યારે આપણે સરસ મજાના સફરજન, તાજા તાજા સફરજન છે. પછી જોઈ લો, સરસ મજાના આપણે સીતાફળ છે. સીતાફળ સરસ મજાના તાજા ને ફ્રેશ સીતાફળ છે. જોઈ લો તમે જાંપા અત્યારે સફરજન જુઓ, સફરજન જુઓ કેવા સરસ મજાના સફરજન છે. અને અત્યારે આમ સમજો કે ફ્રૂટ અત્યારે ખાવા જેવું છે, શિયાળો છે અને ફ્રૂટના ભાવે બહુ ઓછા છે. જોઈ લ્યો, આ છે દાડમ, સરસ મજાના નાના દાડમ છે. આ પણ સરસ મજાના છે. કેમ છો વડીલ? જોઈ લ્યો, આપણે કે સરસ મજાના કેળા છે, તાજા ફ્રેશ કેળા. કે આપણે કેળાની કેબીને આવી ગયા છે. શું ભાવ છે કેળાનો વડીલ? વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, કેળા છે વીસ રૂપિયા કિલો. હવે જોઈ લ્યો, વીસ રૂપિયા કિલો એટલે આમ સમજો કે સાવ નોર્મલ ભાવ કહેવાય છે. પચાસ ચાલીસ પચાસના કિલો હતા, એ કેળા થઈ ગયા અત્યારે વીસ રૂપિયા. વડીલ, ભાવ ઓછો થવાનું કારણ શું?
પણ આવક સારી છે.
આવક સારી છે એમ. જોઈ લ્યો મિત્રો, આવક સારી છે. તો અત્યારે કેળા છે એમ સમજો કે કેળા આપણે સરસ મજાના આ તાજા સફરજન. સફરજન ક્યાંના છે? કાશ્મીરના. કાશ્મીર. જોઈ લ્યો મિત્રો, કાશ્મીરના સફરજન છે. આ સફરજન છે ચાલીસના, કેટલાના કિલો? સાઠના કિલો. જોઈ લ્યો મિત્રો, સાઠના કિલો સફરજન છે, સરસ મજાના.
કેરા વીના કિલો, કેરા વીના કિલો, કેરા વીના કિલો, કેરા વીના કિલો, કેરા વીના.
જોઈ લ્યો મિત્રો, એક આખી રેકડી છે, જોઈ લ્યો, ફ્રૂટની ભરેલી છે. જોઈ લ્યો, સરસ મજાના ફ્રૂટ છે રેકડીમાં. કેળા છે, સફરજન છે, નારંગી છે, જોઈ લ્યો, ચીકુ છે, બધા આપણે ફ્રૂટ છે અહીંયા આપણે. આનો ચીકુનો શું ભાવ છે ભાઈ? એંસીના કિલો. જોઈ લ્યો મિત્રો, ચીકુ છે તો ચીકુ એંસીના કિલો માર્કેટનો આજનો આપણો ભાવ. અને આ નારંગી મોસંબી શું ભાવ? પચાસની. જોઈ લ્યો મિત્રો, મોસંબી છે તો મોસંબી છે પચાસની કિલો, સરસ મજાની મોસંબી છે ફ્રેશ. અને આપણે પપૈયું ચાલીસ રૂપિયા. જોઈ લ્યો, આપણે પાકું પપૈયું જી ચાલીસ રૂપિયાનું કિલો મિત્રો માર્કેટે. જોઈ લ્યો, સરસ મજાના પપૈયા જી ચાલીસ રૂપિયાના કિલો. જોઈ લ્યો, આપણે આ દાડમ છે સરસ મજાના. આ દાડમ આપણે કેમ અત્યારે નાના થઈ ગયા, મોટા દાડમ આવતા ને આવડે વેલા આવતા ને. જોઈ લો મિત્રો, અત્યારે દાડમ સાઈઝમાં નાના છે પણ છે તાજા અને લાલ. જોઈ લો સરસ મજાના. આ તમે દાડમ જુઓ, વેપારી આ રીતે તમને ખોલીને દેખાડે. તો આ સરસ મજાના દાડમ છે. શું ભાવ છે ભાઈ દાડમનો? સો રૂપિયાના કિલો. જોઈ લો મિત્રો, તો દાડમ છે સો રૂપિયાના. જોઈ લો મિત્રો, હવે આપણે રેકડી આવી ગયા છે. સરસ મજાના ડ્રેગન ફ્રૂટ છે, અત્યારે શરીર માટે બહુ સારા ખાવા માટે. અને આનો ભાવ અત્યારે આપણે માર્કેટે સો રૂપિયા કિલો. જોઈ લો સરસ મજાના ડ્રેગન.
એંસીના કિલો, દોઢસોના બે કિલો.
એક આખી રેકડી છે આપણે પાકેલા પપૈયાની, સરસ મજાના મીઠા પપૈયા હોય, આ ખાવા માટે સારા અત્યારે. જોઈ લો સરસ મજાના પીળા પપૈયા છે પાકેલા. જોઈ લ્યો આ પાકા પપૈયા છે. તો આપણે આનો ભાવ પૂછીએ આપણે વેપારીને, ભાઈ આનો પાકા પપૈયાનો શું ભાવ છે? ચાલીસના કિલો. જોઈ લ્યો મિત્રો, તો આજે ચાલીસના કિલો આપણે જોઈ લ્યો સરસ મજાના પાકા પપૈયા છે. જોઈ લ્યો આ સરસ મજાના આજે આપણે ચાલીસ રૂપિયાના કિલો. તો જોઈ લ્યો આ રીતે તમને મિત્રો સરસ રીતે આ રીતે કાપી ના રાખે. તો જોઈ લ્યો તમે જોઈને લઈ શકો પાકેલા પપૈયા છે સરસ મજાના. જોઈ લ્યો પાકેલા પપૈયા.
ચાલી દઈએ છે ભાઈઓ.
તો આ શું છે ભાઈ?
વીસ ની એક, પચાસ ની ત્રણ, સો ની છ.
શું કીવી?
કીવી કીવી કીવી
જોઈ લ્યો આ કીવી છે મિત્રો, કીવી છે વીસ રૂપિયાની એક. જોઈ લ્યો પચાસની ત્રણ અને સો રૂપિયાની છ કીવી છે. તો આ કીવી છે આપણે એ નંગ લેખે આવે આ રીતે સરસ મજાની કીવી છે. તો જોઈ લ્યો આપણે આ કીવી છે વીસ રૂપિયાનો એક પીસ કીવીનો. અને આપણે દાડમ છે જોઈ લ્યો સરસ મજાના આપણે મોટા દાડમ છે. આ દાડમનો ભાવ છે ભાઈ?
સોના અડધો.
સોના અડધો કિલો. જોઈ લ્યો તો દાડમ થઈ ગયા છે મોંઘા. આ મોટા દાડમ છે એ અત્યારે સોના અડધો એટલે બસોના કિલો છે. તો દાડમનો આટલો ભાવ કેમ?
નાસિકના જ એટલે લોકલ નથી.
અચ્છા, જોઈ લ્યો મિત્ર, જોઈ લ્યો આ નાસિકના જે આપણે વેપારી સાથે વાત કરી તો વેપારીનું કહેવાનું એમ છે કે આ લોકલ દાડમ નથી, આજે નાસિકના.
બધા એવા લાલ નીકળશે નાસિકના.
અને જોઈ લ્યો આ રીતે સરસ મજા તમે જે દાડમ તમે ખોલો તો આ રીતે લાલ દાડમ નીકળે. એટલે આનો ભાવ એ આપણા લોકલ દાડમ હોય એના કરતાં થોડોક વધારે છે મિત્રો. અને આજે આપણે મોસંબી, મોસંબીનું સંતરા, સંતરાનું ભાવ એંસીના કિલો.
સંતરા મોસંબી આ સોના સવા કિલો, એસી ના કિલો.
જોઈ લ્યો મિત્રો સંતરા છે સરસ મજાના સંતરા છે. તો આપણે એંસીના કિલો ને સો રૂપિયાના સવા કિલો. અને આપણે ઓરેન્જ ઓરેન્જ સોના કિલો.
ઓરેન્જ સોના કિલો,
જોઈ લ્યો મિત્રો, તમને ઓરેન્જ દેખાડું સરસ મજાના. આ ઓરેન્જ એ આપણે સો રૂપિયાના કિલો. આજનો આપણો માર્કેટનો ભાવ છે જામનગરની. જોઈ લ્યો સરસ મજાના ઓરેન્જ છે. તમે આ વેપારી પાસે જુઓ, આપણે જે ત્રણ ચાર વસ્તુ છે, ઓરેન્જ છે, સંતરા છે, પછી હવે આપણે કેસરી કલર આવી બેબી ઓરેન્જ.
બેબી ઓરેન્જ
જોઈ લ્યો મિત્રો, આજે બેબી ઓરેન્જ બસો પચાસ કિલોના.
બસો પચાસ.
જોઈ લ્યો મિત્રો, હવે આજે બસો પચાસ બેબી ઓરેન્જ. જોઈ લ્યો, હું તમને એનો કલર આ રીતે દેખાડું. તો જે આપણે જે સામાન્ય ઓરેન્જને છે સંતરા એના કરતાં આખો કલર અલગ છે. તો જોઈ લ્યો આ રીતે આ વેપારી પાસે આપણે આ વસ્તુ છે એ આપણે માર્કેટમાં બહુ ઓછી જગ્યાએ જોવા મળે. જેમ કે આ બેબી સંતરા છે, પછી આ સરસ મજાના ઓરેન્જ છે, અને આપણે જે આ દાડમ છે તો દાડમ જે આપણે નાસિકના છે. જોઈ લ્યો કીવી પણ સરસ મજાના ફ્રેશ છે.
અને સાથે હું તમને આપણે શું છે પેર ઇમ્પોર્ટેડ ક્યાંના છે?
ઇમ્પોર્ટેડ પેર, ન્યુઝીલેન્ડ બસો પચાસ,
ન્યુઝીલેન્ડ બસો પચાસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આપણે ઇમ્પોર્ટેડ એટલે આપણે બહારથી ઇમ્પોર્ટ કરેલા છે. જોઈ લ્યો, સરસ મજા, બસો બસો પચાસ રૂપિયા કિલોના. જોઈ લ્યો, આપણે વિદેશથી પણ આ રીતે ફ્રૂટ આપણું આવે સરસ મજાનું. એ આ ભાવ છે આનો અઢીસો રૂપિયા. અને આપણે મોસંબી શું ભાવ?
મોસંબી ચાલીસ
ચાલીસ રૂપિયા. તો આ મોસંબીનો ભાવ કેમ સાવ ડાઉન? આ લોકલ છે એની લોકલ છે.
લોકલ.
જોઈ લ્યો મિત્રો, હવે આપણે આ મોસંબી છે ચાલીસ રૂપિયા કિલો. જોઈ લ્યો, તો તમને મોસંબી અલગ અલગ તમને ભાવ પ્રમાણે ચાલીસ રૂપિયાથી માંડીને તમને અઢીસો રૂપિયા સુધી તમને મળી જાય. અને આપણે સરસ મજાના સફરજન આ ક્યાં ને? કાશ્મીરના ઇમ્પોર્ટ કિનોર બસોના કિલો.
આ ઇમ્પોર્ટેડ છે કિનોર, બસો ના કિલો.
જોઈ લ્યો મિત્રો, સરસ મજાના આ સફરજન છે એ બસોના કિલો. તો આ ભાઈ વેપારી જોઈ લ્યો, અહીંયા આપણે તમને માર્કેટે ભેગા થઈ જાય. તો તેમની પાસે તમે આવશો તો તમને આ રીતે જ તમને વસ્તુ જોવા મળશે ફ્રૂટની. એ બધી તમને બીજે બધી જો રેકડી કરતાં થોડીક ડિફરન્ટ જોવા મળશે. ભાવે થોડોક વધારે, પણ જે વસ્તુ જે બધી એક એકની ચડિયાતી.
સારામાં સારી વસ્તુ.
નામ શું આપનું?
મારું નામ કુમારભાઈ.
કુમારભાઈ. જોઈ લ્યો, તો કુમારભાઈ છે
મારી રેકડીએ બધી ઇમ્પોર્ટેડ વસ્તુ જ મળશે, લોકલ કોઈ વસ્તુ રાખતો નથી. મારા લોકલ કોઈ કસ્ટમર છે નહીં.
છે નહીં. જોઈ લ્યો મિત્રો, તો આ રીતે તમને માર્કેટે તમને જે નાની ને લોકલ રેકડી છે સાથે તમને આ રીતની પણ સરસ મજાની રેકડી મળી જાય. અને જોઈ લ્યો, આ રીતે ભાઈ અત્યારે કુમારભાઈ ધંધો કરે છે. જોઈ લ્યો, એની પાસે તમે એકવાર અવશ્ય મુલાકાત લ્યો. અને આપણે અહીંયા દિવસ આખો તમારે બેસવાનું હોય,
સવારના છ થી સાંજના છ.
સવારના છ થી સાંજના છ તમને કુમારભાઈ અહીં મળી જાય. તેમની મુલાકાત એકવાર અવશ્ય લેજો મિત્રો. સ્ટ્રોબેરી છે સરસ મજાની. હું તમને સ્ટ્રોબેરી દેખાડું મિત્રો. તો જોઈ લ્યો, આ સ્ટ્રોબેરી છે આપણે સરસ. તો સ્ટ્રોબેરી હવે આનો શું ભાવ? પચાસ રૂપિયા. જોઈ લ્યો, તો સ્ટ્રોબેરી છે, એનું બોક્સ છે, એનું બોક્સ આપણે મળે આ રીતે પચાસ રૂપિયાનું. તરબૂચ કહું, જોઈ લ્યો મિત્રો, તરબૂચ હજી આવે છે. તરબૂચ આપણે એ વીસ રૂપિયા કિલો.
મોલમાં પચાસ રૂપિયા,
જોઈ લ્યો, વીસ રૂપિયા કિલો તરબૂચ હજી આપણે મળી જાય. સિઝન નથી અત્યારે, સમજો શિયાળો આવી ગયો, પણ તરબૂચ તો આપણે મળે જ છે. અને આવું મોસંબી, મોસંબી ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા કઈ.
જોઈ લ્યો, મોસંબી આપણે ત્રીસ રૂપિયા કિલો, સાવ રિઝનેબલ ભાવ છે મોસંબીનો. હવે જુઓ મિત્રો, અત્યારે આપણે માર્કેટ આવ્યા છીએ. અત્યારે માર્કેટે જોઈએ આપણે આ રીતે સરસ મજાના આપણે જોઈ લ્યો, આપણે જામફળને સફરજન, સોરી સફરજનને આપણે સીતાફળ જે એની જે એક રેકડી સરસ મજાની. હવે તમે જોઈ લ્યો, તો આપણે સફરજન જે એપલ છે, તો એપલ કેવડું મોટું છે. આ શું ભાવ છે એપલનો ભાઈ? એંસી રૂપિયા. જોઈ લ્યો મિત્રો, સરસ. અને આપણે ક્યાંના છે? કાશ્મીર, શિમલા, કાશ્મીર. જોઈ લ્યો મિત્રો, કાશ્મીરના સફરજન છે, સરસ મજાના પાકેલા. જોઈ લ્યો, અને સરસ મજાના રેડ સફરજન છે આજે આપણે એંસીના કિલો. અને સીતાફળ છે, સીતાફળ સિત્તેર, સો રૂપિયાના દોઢ કિલો. જોઈ લ્યો મિત્રો, તો આજે આપણે માર્કેટે ફ્રૂટનો ભાવ. આ સૈડી છે જોઈ લ્યો, કાપેલી સરસ મજાની કાપેલી ને સરસ મજાની સૈડી છે. તો સૈડીના જે આપણે પીસ હોય તમને પચાસ પચાસ રૂપિયાનું આ તમને પેકેજ મળી જાય માર્કેટે. અને દ્રાક્ષ છે જોઈ લ્યો, તો દ્રાક્ષ અત્યારે બહુ ઓછી જગ્યાએ જોવા મળે. આ કાળી દ્રાક્ષ છે. તો વેપારી કાળી દ્રાક્ષનો શું ભાવ? અઢીસો રૂપિયા કિલો. જોઈ લ્યો મિત્રો, કાળી દ્રાક્ષ ક્યાંય મળતી જ નથી, પણ જે મળે છે અત્યારે તો ભાવ થોડોક હાઈ છે, પણ તમને અત્યારે કાળી દ્રાક્ષ મળી જાય અઢીસો રૂપિયાની કિલો. ટેટી પચાસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, સકર ટેટી છે, તો સકર ટેટી એ સરસ મજાની છે, પચાસ રૂપિયાની કિલો. જોઈ લ્યો મિત્રો, આપણે સરસ મજાની એક સફરજનની આપણે રેકડી છે, જે આપણે આવી ગયા છીએ. તો ત્યાં જોઈ લ્યો, આ રીતે તમને મોટા સફરજન મળે. જોઈ લ્યો, આજે મોટા સફરજન અને બીજા જે થોડાક જોઈ લ્યો સાઈઝમાં થોડાક નાનકડા સફરજન છે. આ ભાઈ બધા નાના સફરજન છે, એનો શું ભાવ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. અને જે આ મોટા છે આ સફરજન
સારા એપલ લ્યો તો એસી.
એંસી રૂપિયા, સારા એપલ એંસી રૂપિયા. તો ભાઈ બધા એપલ છે ક્યાંના?
આ કાશ્મીરના એપલ.
કાશ્મીરના છે. આ જે
એ કાશ્મીર, આ નાનકડા જ્યાં મોટા છે.
નાના છે મોટા છે, ટૂંકમાં ભાવનો ફેર એટલો જ ને નાના મોટાનો. જોઈ લ્યો, હા એમને ઘણી વાર આવે જોઈ લ્યો, પણ સાઈઝ છે એટલે થોડોક ભાવમાં આપણે ફેર છે, નાના ને મોટાનો ભાવ અલગ અલગ થાય.
ખાવામાં મીઠા આવે, કણી વાળા આવે.
જોઈ લ્યો મિત્રો, આપણે સરસ મજાની પાઇનેપલની રેકડી આવી ગયા છે. જોઈ લ્યો, આખી રેકડી જે પાઇનેપલની ભરેલી છે. હવે આપણે વેપારીને મળી અને આપણે ભાવ પૂછીએ. હવે ભાઈ આપણે પાઇનેપલની શું ભાવના છે? પાઇનેપલ બરોબર
પાઇનેપલ નાની મોટી સાઈઝ આવશે, સો વાળા છે, એકસો વીસ વાળા છે, સાઈઝમાં ફેર આવશે. બાકી મીઠાશમાં કે કોઈ વસ્તુમાં કાંઈ ફેર નહીં આવે, ખાલી નાની મોટી સાઈઝ આવશે ખાલી.
ફેર નહીં આવે. જોઈ લ્યો મિત્રો, તો સાઈઝ
એ લાઈવ તમને કાપવા મળશે પાઇનેપલ, અહીંયા કાપેલો પડ્યો હોય નહીં, તમારા સામે જ કપાશે.
ઓકે તમારી સામે જ કપાઈને તમને આપે. તો જોઈ લ્યો, આપણે વેપારી તેઓ પાસે પાઇનેપલના તેઓ વેપારી છે, તો તેવાનું કહેવાની છે કે સો રૂપિયા ને એકસો વીસ રૂપિયા બે ભાવમાં તમને પાઇનેપલ મળશે, નાનું મોટું સાઈઝ પ્રમાણે. અને આપનું નામ શું?
અબુભાઈ પાઇનેપલ વાળા, સુભાષ માર્કેટ, ઈસાકના ઢાળિયાની સામે એ એચ એલ આપણો ફ્રૂટ નામ છે દુકાનનું, એની બારે જ આપણે ઊભા હોય છે કાયમી.
અબુભાઈ. અને આપણે માર્કેટે કઈ જગ્યાએ ઊભા રહ્યો છો? બરોબર, હા બરોબર, હા હા. જોઈ
માલ એકદમ તમને સરસ આવશે, ટેસ્ટ કરવામાં આવશે પછી લેવામાં આવશે માલ.
જોઈ લો મિત્રો, તો તમે પાઇનેપલની ખરીદી કરવા આવો એકવાર તમે માર્કેટે જઈએ આપણે અબુભાઈ છે તેઓની મુલાકાત અવશ્ય લેજો મિત્રો. જોઈ લ્યો, અને હજી એચ એલ ફ્રૂટ છે, એ એચ એલ જોઈ લ્યો, તેઓની બાજુમાં તેઓની કેબિન છે સરસ મજાની, તેઓ અહીં આ રીતે સરસ મજાના પાઇનેપલ વેચે છે. જોઈ લો મિત્રો, આપણે માર્કેટે આવી ગયા છીએ કે આપણે મોસંબીની જે રેકડી છે, જોઈ લો સરસ મજાની મોસંબીની રેકડી, ત્યાં તમને હોલસેલ તેમજ તમને રિટેલમાં પણ મળી જાય. તો આ રીતે હોલસેલમાં આપણે તમે જુઓ આ રીતે દસ કિલોનું તમને જે આ બાચકું તમને દસ કિલોનું છે આ જબલું, હવે આ દસ કિલોનું જબલું એ તમને મળી જાય ત્રણસો રૂપિયાનું, એટલે તમને ત્રણસો રૂપિયામાં દસ કિલો એટલે તમને ત્રીસ રૂપિયાની કિલો મોસંબી પડે જો તમે હોલસેલમાં લ્યો તો. એ તમે આપણે મોસંબી તમે આ રીતે તમે રેકડી પર છૂટકમાં લ્યો તમે કિલો બે કિલો તો તમને પડે પાંત્રીસ અને ચાલીસ રૂપિયા સુધીમાં. તો તમે હોલસેલ લ્યો તો તમને પાંચ દસ રૂપિયાનો ફાયદો થાય મિત્રો.
જોઈ લ્યો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ આપણે માર્કેટે, તો આપણે મકાઈનો ભાવ પૂછી લઈએ. મકાઈનો ભાવ છે ભાઈ? વીસ રૂપિયા નંગના, વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો. અને આ કઈ છે અમેરિકન? જોઈ લ્યો, વીસ રૂપિયાનું નંગ મિત્રો. આજે આપણે અમેરિકન મકાઈ સરસ મજાની છે મોટી, વીસ રૂપિયાની એક નંગને આપણે ભેગી લેવી હોય, પાંચ ભેગી લેવી હોય તો કેટલા કે સો રૂપિયા જ, સોના છ. જોઈ લ્યો મિત્રો, તમે પાંચ ભેગી લ્યો તો તમને વીસ રૂપિયાનો ફાયદો થાય. સોમાં તમને મળે.
તો આપણે છ નંગ.
વીડિયો બનાવ્યો જામનગરની આપણે શાક માર્કેટનો, ને શાક માર્કેટ આપણે જે ફ્રૂટ માર્કેટ છે, તો આજે આપણે ફ્રૂટ માર્કેટનો વીડિયો બનાવ્યો. તો હવે મિત્રો, આજનો વીડિયો તમને જો મારો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો તમે આવા નવા વીડિયો જોવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ચાલો તો બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ હર.